ખેડૂત મિત્રો નમસ્કાર. આજે આપણે આ કયું ગામ છે ભાઈ?
અમલગુંડી.
આમલગુંડી ગામની અંદર આવેલા છે. આ એક ફાર્મરનો રિવ્યૂ લેવા માટે પુષ્પા 5562 ડાંગરની ખરીદી કરેલી છે એમણે સ્વીટી એગ્રો સેન્ટરમાંથી. આ તમે જોઈ શકો છો, ડાંગર એક સમાન છોડવા, હલકી પાકતી જાત છે. 90થી 100 દિવસમાં તૈયાર થતી આ વેરાયટી છે પુષ્પા 5562. ખૂબ જ સરસ ફૂટ એની. આ આખું ખેતર પુષ્પા 5562 ડાંગરનું છે. આ તમે જોઈ શકો છો આગળ પાછળ બંને સાઈડ. ને આપણી સાથે સાથી મિત્ર છે સંજયભાઈ ગામિત, સ્વીટી એગ્રો સેન્ટર, બંદરપાડા. ભાઈ, શું નામ છે તમારું?
શિવાજીભાઈ.
શિવાજીભાઈ, આ કઈ વેરાયટીનું તમે વાવેતર કરેલું હતું?
આ પુષ્પા 5562.
5562. પુષ્પા 5562, બરાબર ને? ટોટલ કેટલા કિલો બિયારણ નાખેલું છે આ ખેતરમાં?
આ ખેતરમાં 5 કિલો.
5 કિલો.
પેલું અલગ બે એટલે 7.
5 ને 2 7.
હા.
7 કિલો બિયારણ જેવું તમે નાખેલું છે.
7 કિલો ખરીદી કરેલી, તામાં 2 કિલો પેલા
બીજી જગ્યાએ રોપેલું છે અને 5 કિલો આમાં રોપેલું છે.
આમાં.
એવું છે.
હા.
તો નામ ભૂલી ગયો, હું નામ કીધું?
શિવાજી બુકલિયા.
શિવાજીભાઈ, શિવાજીભાઈ, કેવું લાગ્યું તમને ડાંગર, કેવું લાગ્યું?
ડાંગર સારું થયું, ગયા વર્ષે કરતો સારું થયેલું છે.
હલકી વેરાયટી છે, બરાબર, તો પણ 90 દિવસની અંદર પાકી ગયું છે.
હા.
તૈયારી જ હવે પાકવાની સમજો એમ. બાકી કઈ રીતે સારું લાગ્યું તમને આ ડાંગર?
ઊંચાઈમાં બી સારી રીતે છે અને કંટીમાં બી વ્યવસ્થિત છે, બધી રીતે જ સારી છે.
ઓકે, તો તમને શું લાગે છે, કેટલું ઉત્પાદન નીકળવું જોઈએ?
હવે ઉત્પાદન તો આપણે હવે કેટલું નીકળે તે હવે જડીએ ને પછી ખબર પડે.
પછી ખબર પડે. બીજો રિવ્યૂ તમારો હવે જ્યારે તમે જુડશો ડાંગર ત્યારે લેવા આવીશું. અત્યારની દ્રષ્ટિએ ડાંગર સારું છે, બરાબર ને? પુષ્પા 5562, કેના બ્રાન્ડ, રાધાસ્વામી સીડ્સ કોર્પોરેશન, અમદાવાદ. ધન્યવાદ.